જુનાગઢ જિલ્લા જેલમાં પાંચ કેદીઓને કરાયા મુક્ત. જુનાગઢ જિલ્લા જેલમાં હત્યાના કેસમાં સજા ભોગવતા પાંચ કેદીઓને કરાયા છે મુક્ત. જિલ્લા જેલ અધિક્ષકના જણાવ્યા મુજબ, ગત તારીખ નવ નવેમ્બરે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટની એડી બેઠકમાં રિપોર્ટ કરવામાં આવેલ હોય, જે અનુસંધાને જિલ્લા જેલમાં હત્યાના કેસમાં સજા ભોગવતા કુલ પાંચ કેદી મુક્ત કરવામાં આવ્યા હતા. જેલ ખાતે કેદીઓને મુક્ત કરતા તેમના પરિવારમાં તથા કેદીના મુખ પર ખુશી જોવા મળી હતી. Story report by Paresh Budhbhatti, Junagadh.
Bahadurbhai Lakhabhai, ગામ રફારિયા, ભેસાણ તાલુકાનું. હું બે હજાર એક નવ તારીખ ત્યાં તેરમા મહિના છે એ રીતે મારે બનાવવાની અમરેલી અમરેલી કોર્ટ મારે હતી.
એમાં ક્યાં બાબત શું ગુનો?
ત્રણસો બે વડિયા મર્ડર થયું હતું.
હવે અત્યારે શું?
અટાણે હું સાહેબને, અત્યારે ડીજી સાહેબને અને સુપ્રિન્ટેન્ડન્ટ વાળા સાહેબની હિસાબે અમે છૂટા, અમને ખુશીનો આનંદ છે. એ હિસાબે અમે અમારા પરિવાર સાથે અમે રહેવા માંગીએ છીએ.
કેટલા વર્ષ જેલમાં?
મારે એક એકવીસ વર્ષ થયા.
કેવો અનુભવ જેલમાં રહ્યો?
અનુભવ ઘણો થયો ભાઈ. અમે હિસાબે હવે સારો સમય સુખ સુખ એવો આવે રાખે એવી રીતે એમ જેલની અંદર
બીજા લોકોને શું કહેશો ગુનો કરતા હોય?
ના પડાય કે ભાઈ આ ન કરાય એમ વસ્તુ કે વિચાર કરજો એમ.
તમારું નામ, ગામનું નામ બોલો.
મારું નામ વત્સી રામસિંહ કચોટ, ગામ બામણાસા ગેટ, તાલુકો કેશોદ. બે હજાર ત્રેવીસની સ્થિતિએ ચારસો તેત્રીસ મુજબ અમારા અધિક્ષક વડા સાહેબ તથા ડીજી સાહેબના તથા સરકારના ખૂબ ખૂબ આભાર અને વડા સાહેબ તથા ગઢવીભાઈ તથા જેલ સ્ટાફ બધીનો વધારે પડતો પ્રયત્નથી અમે જેલ મુક્તિ થયા છીએ.
કયા ગુનામાં હતા? કેટલા વર્ષ જેલમાં રહ્યા? કેવો અનુભવ જેલમાં?
આશરે હું અઢાર વર્ષ ત્યાં જેલમાં છું ને ત્રણસો બેના ગુનામાં હતો.
કેવો અનુભવ જેલમાં અઢાર વર્ષ અનુભવ?
અનુભવ ઘણા થયા એમ તો છેલ્લે અહીંયા એમ કે અમને ઘર પરિવાર સાથે રહેતા હોય એવું લાગ્યું જુનાગઢ જેલમાં.
અન્ય લોકોને શું કહેશો? હવે તો તમે પરિવાર સાથે રહેવા જાઓ છો.
હા, હવે ખરેખર અમે આ જેલ ભોગવી એ બદલ અમે બહુ ઓલું દુઃખ થયું એમ. અમારા કર્મ અને સંજોગોના કારણે આ બનાવ બન્યો હતો, પણ હવે પછી કોઈ આવું કામ ન કરે એ બદલ મારી ઓલી છે વિનંતી છે કે આવું ખરાબ કૃત્ય ન થાય એમ.
ઓકે જી સર.
મારું નામ એચઓ વાળા, ઇન્ચાર્જ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. અત્રેની જેલ ખાતે તારીખ નવ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી જુનાગઢના અધ્યક્ષસ્થાને એબી કમિટીની મિટિંગ મળેલ. આ મિટિંગમાં કુલ ઓગણીસ કેસોની સમીક્ષા કરવામાં આવેલ હતી. એમાં અગાઉ કુલ અગિયાર કેદીઓનો સરકારશ્રીએ છૂટ છોડેલા હતા. આજ રોજ સરકારશ્રીના હકારાત્મક અભિગમ અને પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડોક્ટર કે એલ એન રાવ સાહેબના હકારાત્મક પ્રયત્નો અને મહેનત થકી આજરોજ રાજ્ય સરકાર શ્રીમાંથી વહેલી જેલ મુક્તિ માટેના પાંચ કેદીઓના હુકમો આવતા આજરોજ બહાદુર લાખાભાઈ વાંક, ગભાભાઈ વાલાભાઈ ગુજરિયા, કાળાભાઈ અમીરભાઈ કછોટ, વત્સીભાઈ રામસીભાઈ કછોટ, ભીખુભાઈ રામભાઈ ગઢવી, આમ કુલ પાંચ કેદીઓની કોરા ચૌદ વર્ષ જેલમાં કાપેલા હોય રાજ્ય સરકાર શ્રીએ માફી આપી અને આજરોજ જેલ મુક્ત કરવાનો હુકમ કરેલ છે અને એમને જેલ મુક્ત કરેલ છે.
કેટલા વર્ષ થયા પાંચે કેદી જેલમાં
પાંચેય કેદીઓ કુલ કોરા ચૌદ વર્ષ એટલે ચૌદ વર્ષ ઉપર જ.
રહ્યા છે?
અત્યાર સુધીમાં આપણે ઓગણીસ ની કમિટી બેસાડી હતી, એમાંથી સોળ છૂટા, એક પેન્ડિંગ છે અને બે રિજેક્ટ કરેલ છે.
સાહેબ, શું જોઈને કેદીઓને મુક્ત કરવા?
આ લોકોને એક તો ચૌદ વર્ષ જેવી જેલ કાપેલી હોય અને જેલની અંદરની એમની વર્તણૂક, પેરોલ ફરલો ઉપર એ રજા ઉપર જતા હોય એ દરમિયાનમાં એમના વતનની અંદર જે સારી રીતે રહેતા હોય, કોઈ સુલેહ શાંતિનો ભંગ ના કરતા હોય, તો આવા બધા અભિપ્રાયો કમિટીમાં મેળવી અને સરકારશ્રીમાં મોકલી અને સરકારશ્રી આવા કેદીઓ પ્રત્યે સંવેદના બતાવી અને એમને જેલ મુક્ત કરવાના હુકમો કરે છે. આ બધા ત્રણસો બે માં મર્ડરના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા કેદીઓ હતા.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.